ઊભી તો રે, તને કહું છું.
શું છે
હું એ જ કહું, શું છે?
આ તમારું ઘર છે કે પ્રાણી સંગ્રહાલય?
તારા પિયરની સરખામણી અહીંયા ન કર.
બસ, નાની અમથી વાત હોય ને તો મારા પિયર વાળાને તો વચ્ચે લાવવા જ પડે.
સંસ્કાર તો એ જ છે ને, એ તું અહીંયા દેખાડે છે.
અચ્છા, સંસ્કારોની વાત કરવી હોય ને તો પેલા આપણા ઘરના સંસ્કાર જોવો ને. આ સસરો તો કંજૂસ, સાસુમાં તો ખાઉધરા, અને તમારા ભાભી શ્રી જે આખા ગામના જમાદાર થઈને ફરે છે.
તું બહુ સારી નિશાળમાં ભણી છે ને, એટલે તું બધાનું નિરીક્ષણ કરે છે.
લે, તમારું કહેતા તો ભૂલી જ ગઈ. તમે કઈ ઓછા નથી. આ બાંધેલા કૂતરા જેવી હાલત છે તમારી. ઘરમાં ભસતા આવડે છે ને બહાર જાય તો ગાય જેવા થઈ જશો.
તારી સાથે શાંતિથી વાત કરવા માંગુ છું, પણ તું તારી વાત તો કંઈક ઊંચા લેવલની જ હોય છે.
લેવલ તો હોય જ ને. રાજકોટનું પાણી પીને મોટી થઈ છું, સમજ્યા?
હા, એટલા માટે તો અહીંયા રાજ ભોગવે છે.
રાજ? નોકરાણી બોલો, નોકરાણી. આ ઘરમાં નોકરાણી જેવી હાલત છે મારી.
ગામમાંથી કોઈ એક માણસ પણ કહીને બતાવ, હમ કે ઇનામ આપી દઉં.
એ બધાને મૂકો ને તડકે, ખાલી મને 10,000 રૂપિયા આપો.
કેમ?
કારણ કે તમારા ભાભીના પિયરમાં લગ્ન છે, મારે ત્યાં જવું પડશે અને ત્યાં રોલા પાડવા હોય ને તો સારી સાડી તો પહેરવી પડે. અરે પૈસા લેવા જતા હો તો જલ્દી આવજો. આપશે નહીં જ આપે, પાછળ જવા દો. સાંભળો મારી વાત, પૈસા તો આપો મને.
મમ્મી, મારે છે ને તમારી સાથે એક વાત કરવી છે.
હમ હમ
વાત કરવી છે.
કેવા જેવી હોય તો કેજો.
મમ્મી, વાત કેવા જેવી જ છે.
હમ એમ તો બોલો.
મારે છે ને મારા ભત્રીજાના લગ્નમાં સાચા ડાયમંડની રિંગ આપવી છે.
શું?
સાચા ડાયમંડની રિંગ આપવી છે.
<laughs> તમારો જે ભત્રીજો છે ને એને કેજો ચોખ્ખા પાણીએ પેલા એનું મોઢું ધોઈ નાખે.
મમ્મી, તમે કંઈક તો સમજો. અમારી પેલી ફઈની દીકરી છે ને, એણે એના ભત્રીજાને સાચા ડાયમંડની ઘડિયાળ આપી છે, તો મારે તો એકનો એક ભત્રીજો છે ને મમ્મી.
હા, પણ આ પિયરના વ્યવહાર હોય ને બહુ બેટા, એના રૂપિયા તમારે તમારા ધણી પાસેથી લેવાના કે તમારા બાપા અહીંયા ઝાડવા વાવી નથી ગયા.
હા મમ્મી, કદાચ આ વાત છે ને ભાવનાએ કરી હોત ને તો તમે એને ના ન પાડે તો.
એમ નિયમ બધા માટે સરખા ઘરના.
રહેવા દો ને, જોયા છે તમારા નિયમો. હા, તમે છે ને એનો પક્ષ વધારે લ્યો છો.
બહુ બેટા, એ તો જેવી છે એની નજર. હે, કમળો હોય એને પીળું જ દેખાય અને ઝેર ભર્યું હોય નાગણ જેવું એને ઝેર જ દેખાય. હવે મારું મોઢું ના જોશો, જમવાનું બનાવો જમવાનું. જ્યારે ભૂખ લાગી હોય ને ત્યારે આવા નાટક શરૂ નહીં કરી દેવાના.
હું નહીં બનાવું રસોઈ. આજે રહેજો ખાધા પીધા વગરના, બરાબર?
ખબર જ હોય કે જ્યારે સાસુને કડાકા ભેર ભૂખ લાગી હોય ને ત્યારે આ નાટક કરવાના. હ, રસોઈ બનશે.
બનાવવી જ પડશે ને.
એ મારી રે ચીમનલાલ ગોરધનદાસ શાહ. બાપાને ને દાદાને અને સરનેમને ત્રણેયને ગોબા પડ્યા. બીજી વાર આવું ના થવું જોઈએ, નહીતર ક્યાં ગોબા પડશે ને એની મને નથી ખબર. કામ કર.
ભાવના, એ ભાવના, પાણી લાવજે.
એ આ શરીર તારે આમને વધારવાનું છે? આ જરીક હાથે ઊભો થઈને પાણી ભરી લેતો હોય તો.
વળી પાછા તમે જ કહેશો કે લાદી ઘસાઈ ગઈ, એના કરતા એ જ ભરી દે તો સારું ને.
અરે તું ઊભો ન થાય ને તો ડબલ લાદી ગહાય. અરે એ કઈ ધીમે ધીમે થોડી હાલે છે.
આવી ગઈ.
પપ્પા, આ તમારી વાત તો મેં સાંભળી અને આમ પણ સારું વિચાર્યું તમે. હવે છે ને ઘરમાં એક નોકરાણી લાવી જ દો, એટલે તમારી વહુ ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે.
જો બટા, આ તમને ખબર ન હોય ને તો કહી દઉં કે આ પહેલાના જમાનામાં એક રિવાજ હતો કે આ દીકરીને એના માવતર હારે મોકલતા ને તો એક એક દાસી ભેળી દેતા. આ તમારે તમારા માવતરને કેવું હતું ને એક એક દાસી ભેળી દે.
આગળનું વિચાર્યું છે, પછી એ દાસીને આખી જિંદગી સાથે રાખવી પડે અને એના ખર્ચા ઉપાડવા પડે.
હા હે હો બેટા, આ તમારો હારો અશોક નામ છે હો. આ દાસી કદાચ મોકલી હોત ને તો એને અડોશ પડોશમાં આપણે કામે મોકલી દે, એટલે આપણે પગાર ન દેવો પડે.
પપ્પા, તમારું દિમાગ આમ પૈસા બચાવવા માટે કેવું દોડે જ નહીં, તો કોઈ દિવસ બચ્યા ખરા?
પેલા બસતા જ હતા. પેલા અમે બે હતા, પછી તારો ને ભાઈનો જન્મ થયો એટલે ચાર થયા. હવે આ બે ગુણવંતી આવી એટલે હવે નથી બસતા.
હા, સાચું બોલ્યા તમે. હું તો ગુણવંતી જ છું, પણ બીજાની મને ખબર નથી.
આ તમે આવ્યા ને અને જયારે તમને લઈને આ ઘરમાં લાવ્યા ને તમને, ત્યારે તમે ગુણવંતી જ હતી બે
અરે એ બધું મૂકો ને, હું શું કહું છું કે ભાભીના પિયરમાં આ લગ્નનો પ્રસંગ છે, તો આપણે ત્યાં જવાનું કેવી રીતના ગોઠવીશું એ વિચારો.
છે. એનો પણ મેં પ્લાન કરી રાખ્યો જોરદાર.
શું?
હાથ ઊંચો કરો અને બસમાં બેહો, એસટી અમારી સલામત સવારી. આ સરકારે છે ને આપણા માટેના એસટી બધી મૂકી છે, બરોબર? એને બધા એક એક સીટ પકડી લેવાની અને એને આનંદ કરતા કરતા વયા ન જાય.
સરકારે તો વિધવા પેન્શન પણ મૂક્યું છે. મારો કહેવાનો મતલબ છે કે જે જ્યારે કામ આવતો હોય ત્યારે આવે ને. અને આમ પણ મેં મારા પપ્પાના ઘરે ક્યારે એસટી બસ જોઈ નહોતી, અહીંયા આવ્યા એટલે થઈ રહ્યું.
અરે ભાવના,
ટિકિટ કરાવી નાખું બુક?
હા, હવે તો ઘરે ઘરે છે ને મહાભારત થશે. નાના બિચારા રાજ કરશે અને મોટા દુખી થશે.
બસ ભાભી બસ, ન્યૂઝપેપર વાંચવાનું બંધ કરો. આ એ લોકો પણ આજકાલ છે ને ખોટી ખબર છાપે છે.
આ તારીથી નો સંભળાતું હોય ને તો આ તારા કાન બંધ કર ને.
હા, એ વાત પણ સાચી. તમારે આખું છાપું વાંચીને પછી આખા પાડોશમાં પંચાયત કરવા જવાની હશે નહીં?
કેમ? હા, તને કોઈ બોલાવતું નથી એટલે મરચા લાગે છે?
બિલકુલ નહીં. આવા પંચાતડા ભવનમાં તો હું બેસું પણ નહીં. અને આમ પણ ભાભી, હું રાજકોટની છું, એટલે જેવી તેવી જગ્યાએ બેસવું મને ન શોભે.
એટલે જ કાગડો ઉકળે આવીને બેઠો છે.
શરમ કરો શરમ, આ તમારું નાક વઢાઈ ગયું છે, નવું નખાવો હવે.
કેમ, અમારા દેરે તને નવું ઘડાઈ દીધું છે?
જો ભાભી, આપણી વાતમાં ભાયડા વચ્ચે ના આવવા જોઈએ.
હા બાપ, હવે તો આ મારો ભાઈડો છે ને પરદેશ રહેશે એટલે તને એની અદેખાય તો થાતી જશે નહીં.
કેવા ખાતર પરદેશમાં રહી છે, પણ કોઈ દિવસ 5 પૈસા મોકલ્યા છે ખરા? એટલે હું આવું નથી કહેતી, આવું મને મમ્મીજી કહેતા હતા. ભાભી,
તું છે ને તારું કામ કર, જા. પંચાયત.
તમે તમારું કામ કરો, પેપર વાંચવાનું.
હા, વાંચતી જ તી. ખોટી જગ્યાએ ભટકાઈ ગઈ.
મમ્મીજી, થાકી ગયા હોય તો રિક્ષા કરી લઈએ ત્યાંથી.
હા, મને તો તું થાકી ગઈ હોય ને એવું લાગે છે.
સાચે થાકી તો ગયો જ છું, પણ ચાલીને નહીં, આ મોટા ભાભીથી.
હું તો તમારા બંનેથી.
તો પછી એક કામ કરો ને, બધાને નોખા કરી દો, સૌ સૌનું કરી ખાશે અને તમે એને જલસા કરો.
એટલે અમારી ઘરપણની જવાબદારી લેવા વાળું કોઈ નથી એમ ને?
જવાબદારી લેવાની ના તો મેં પાડી જ નથી, પણ હા, મારી શરત રહેશે.
એટલે અમારે જતી જિંદગીઓ શરતો પર જીવવાની.
હા તો મમ્મીજી, મેં કઈ ગધેડી પકડી છે કે આખા ઘરના ઢસરડા હું જ કર્યા કરું?
હા, મને એક વાતનો જવાબ આપો ને, આ તમને દિવસ રાત મિલકતના સપના તો આવતા જ હશે ને?
ક્યારેય નહીં. પણ હા, મને એવું સપનું જરૂર આવે કે મારો પતિ આખા ઘરનો વહીવટ કરતો હોય અને હું હિંચકે બેસીને ગીત ગાતી હોય.
એમ? પણ આ સપનું તમારું ક્યારેય પૂરું નહીં થાય જ્યાં સુધી તમારા સાસુ સસરા જીવે છે.
અચ્છા, તો અમારે અમારી જિંદગી ક્યારે જીવવાની એ કહેશો?
જ્યારે અમે લોકો આ દુનિયા છોડીને જઈએ ને પછી.
તો પછી થઈ જ રહ્યું ને. ચલો હવે.
લો, થાક ક્યાં ગયો બેનનો?
આકાશ, આકાશ, જુઓ ને, ફોન હેંગ થઈ ગયો છે ક્યારનો, કઈ સમજાતું નથી.
રિપેરિંગ વાળો છું?
પતિ છું, પતિને બધું આવડવું જોઈએ.
હેંગ તો હું થઈ ગયો છું.
આકાશભાઈ, આ મારે છે ને મારા ભત્રીજાના લગ્ન માટે ડાયમંડની રિંગ કરાવી છે, તો પૈસા આપો ને.
ભાભી, સોનાનો ભાવ આસમાને ચડ્યો છે અને ડાયમંડનો ભાવ તમને ખબર છે કે નહીં?
હું થોડી સોની છું કે ભાવતાલ કરવા જાવ? હે
આકાશ, આ તો જન્મ જ ખાલી ઇન્ડિયામાં થયો છે, બાકી સપના તો અમેરિકાના જોવાય છે, નહીં ભાભી?
હા, તું છે ને આટલી બધી દોઢી ન થા. આ વ્યવહારની વાતોમાં તારે વચ્ચે બોલવાની કાંઈ જરૂર નતો.
ભાભી, હળવા પડો, શાંત થાવ, ગરમ નહીં થાવ. પહેલા તમે આ વાતની જાણ મારા મોટા ભાઈને કરો તો ખરા અને પૂછો તો ખરા.
તમને શું લાગે છે એ આ પાડશે એમ? એ છે ને આ પપ્પા જેવા છે. હા, દૂધમાં માખી પડી હોય ને તોય ચૂહીને કાઢી નાખે એવા છે.
હા, અને એનો બધો બદલો છે ને અમારી પાસેથી વાળવાનો, નહીં?
ભાવના, તું વચમાં ના બોલ.
આકાશ, તમને પહેલી અને છેલ્લી વાર સમજાવું છું કે મને પૂછ્યા વગર કોઈને એક રૂપિયો આપવાનો નથી, અને જો આવું થયું ને તો હું મારા પિયર જતી રહીશ.
હા, તારી છે ને 25મી વારની ધમકી છે હો.
26મી વાર સાચું કરીને બતાવીશ.
તમે મોટા ભાઈને ફોન કરો, હું વાત કરી લઉં છું.
તમને શું લાગે છે એ આ પાડશે એમ?
અરે ના પાડે ને તો કઈ વાંધો નહીં, આપણે બાઈઓને છે ને ધણીની ઉપર વટ ન જવું જોઈએ.
તું તો તારા ધણીની ઉપર વટ થઈને આખા ગામે ગામની જાત્રાઓ કરે છે, ત્યારે ક્યાં જાય છે આ બધા જ્ઞાન તારા?
જો જો, આ તમારા ભાભી મને કેવું બોલે છે, સાંભળો મારી વાત, સાંભળતા જાઓ. ડાયમંડ કોઈ જોયા છે?
તારો ફોન ચાલુ થઈ ગયો.
જો, પૈસા આપતા નહીં, સમજ્યા?
હા હા, હવે સાંભળ સાંભળ, આ તારી ભાભી બોલે, હવે તારે કાન બંધ કરવા છે નહીં?
ના ના, તમે બંને પહેલા બોલી લો, પછી હું બોલું છું.
મમ્મી, જ્યારે આકાશભાઈને નોકરી લાગી ને ત્યારે ઉપરથી પૈસા ભરવાના હતા ને એ મેં જ ભર્યા હતા. ત્યારે હું કઈ મારા પિયર પૂછવા નહોતી ગઈ હો.
સંભળાવી દીધું, મજા આવી. જીભ તો સાચવીને રખાતી જ નથી.
હા, તો પછી મોઢામાં આંગળા નાખીને બોલાવડાવાય જ નહીં ને.
કેટલા રૂપિયા જોઈએ?
ઓહ,
2 લાખ.
2 લાખમાં કેટલા મીંડા આવે એ ખબર છે?
આ મીંડા ગણવાનું છે ને મને નથી ફાવતું, મને તો આંકડો ખબર હોય ખાલી.
ઠીક, હું આપીશ, પણ એક શરત, તમારે આ વાત ભાવના નથી કરવાની.
અને આમ પણ મને છે ને કાગડી યારે બોલવું નથી ગમતું, વાત તો કરવાની દૂર રહી. હાલો ને.
હા, ચલાવી લીધી ને એમ કરીને તમારી મનમાની.
મમ્મી, આ તમને છે ને ભાવનાના અવગુણ કોઈ દી નહીં દેખાય. આ તમારું ધ્યાન છે ને મારી ઉપર જ જાહે.
આ લગ્ન પતે ને એટલે સામી દિવાલે તમે ત્રણે માથા ભટકારજો ને પછી જોશું કે કોના માથામાં ગોબો પડે છે.
રેવા દ્યો ને, આ દવા દારૂનો ખર્ચો તમારે જ કરવો પડશે.
જોઈ વાંદરી કેવી રીતે જતી રહી? જોડે જજે વીટી લેવા માટે, હો, નહીતર આનો કોઈ ભરોસો નથી.
ભાભી, ઉભા રહો ને. જુઓ,
બોલો હવે.
તમે છે ને આ વાત જરાક છુપાવીને રાખજો કે 2 લાખ ઉપર ખર્ચો થયો છે.
કેમ, અમારી દેરાણીથી બીક લાગે છે?
હા.
આકાશ, આમ જોવા જઈએ ને તો આ તમારું ભવિષ્ય ઉજળું છે. મમ્મી પપ્પાને હું સાચવી લઈશ, તમે અલગ થઈ જાઓ. હા, કાયમની ઝંઝટ તો જાય.
કેમ, તમે મમ્મી પપ્પાને સાચવી લેશો એકલા?
હા, કેમ નહીં? આ તમારા ભાઈ તો કંઈક નવો જ નિર્ણય લઈને બેઠા છે.
શું? કેવો નિર્ણય?
હે જ કે એને અહીંયા આવવું નથી કે મને ત્યાં લઈ નથી જાવી. અને આમ પણ હવે અત્યારે હું મારા માવતરના ઘરે જાઉં એ સારું ન લાગે ને.
ભાભી, તમે આ વાત મમ્મી પપ્પાને કરી કે નહીં?
ના ના, જો હું આ વાત ત્યાં કરું ને તો એ તો જીવતા જીવ મરી જાય.
તો હવે
તમે કહો ને, મારે શું કરવું જોઈએ?
તો હું કેવી રીતના કહી શકું? પપ્પા જે નિર્ણય લે એ ફાઇનલ.
મને પણ ગાડા એકની ચિંતા છે, શું કરવું ને કઈ સમજાતું નથી. કમસે કમ આ કચરા પેટીમાં તો નાખ.
અત્યારે કચરો કોણ વાળે છે, કચરો ક્યાં પડ્યો છે, એનો મતલબ કે કચરા પેટી જ છે.
એક તો મારું અહીંયા કામ પતવા આવ્યું છે અને તું અહીંયા કચરો નાખે છે. શું કામ નાખે છે?
અમારા ઘરવાળા પાસે 2 લાખ રૂપિયાનો ખર્ચો કરાવ્યો છે ને, તો ભોગવો હવે.
કોણે કીધું તને આ?
ખિસ્સામાંથી બિલ નીકળ્યું છે, એ પણ પૂરા 2 લાખ રૂપિયાનું.
સોનાના ભાવ કેટલા છે? ખર્ચો થાય એમાં હું શું કરું?
અચ્છા, જ્યાં સુધી આ પૈસા પાછા નહીં આપો ને ભાભી, ત્યાં સુધી તમારું સુવાનું હરામ કરી દેશે અને ખાવાનું પણ. યાદ રાખજો.
હે ભગવાન, આ તને તો છે ને કોઈ ન પહોંચે. હા, પેલા છે ને પપ્પાજીને પૂછો કે આ તમારા ઘરવાળાને જે સરકારી નોકરી લાગી છે ને એમાં મારા કેટલા રૂપિયા ગયા છે?
એ તમે જાણો ને પપ્પાજી જાણે, હું તો તમને ઓળખું.
ગજબ કરે છે. હા, તને તો છે ને ભગવાન ન પહોંચે.
મને પણ ભગવાન કહેતા હતા કે તારા જેઠાણીને આખી દુનિયામાં કોઈ ન પહોંચે. અરે આ કચરો નથી વાળવો ભાભી, હમણાં તો મોટી મોટી કરતા હતા, કચરો વાળું છું, અધૂરા કામ જ મૂકશે.
દિવસ કઈ બાજુ ઉગ્યો?
બંને વહુ એક સાથે રસોડામાં ઘરના?
હા, મેં નક્કી કર્યું છે કે આજથી અમારા બંનેની, એટલે કે મારી અને મારા પતિની રસોઈ હું જાતે બનાવી લઈશ.
મમ્મી, સમજાવો ને આને, આ એક ઘરમાં બે રસોડા હોય?
કેમ ના હોય? મને પણ ખબર છે કે આ ઘરમાં સૌથી વધારે ખર્ચાઓ કોણ કરે છે.
અચ્છા, તો મને એ જણાવશો કે અમારી રસોઈ કોણ બનાવશે?
મમ્મી, હું બનાવીશ. હું છે ને આની જેમ અંતરો નહીં કરું.
હા હા, આમ પણ આ મીઠું મીઠું બોલીને ઉપરથી મરચું ભભરાવતા તમને આવડે જ છે.
જરા મર્યાદા રાખો, તમારા જેઠાણી છે.
અચ્છા, તો એમણે ક્યારે મારી મર્યાદા જાળવી છે એ કહેશો મને?
લો બોલો, એક કામ કરો, તમે બેમાંથી એકે રસોઈ નહીં બનાવતા. આજથી આ રસોડામાં રસોઈ તમારા બધાની હું બનાવીશ.
પણ મમ્મી, કોક આવે ને કોક જોવે તો કેવું લાગે?
શું ભાભી ગાંડા જેવા સવાલ કરો છો? કેવું લાગે? જેવું દેખાડીએ એવું લાગે.
કેવું લાગે? એના કરતા રોજ રોજના ઝઘડા જ બંધ કરી દો ને, તો ચિંતા જ ન કરવી પડે કે કેવું લાગે.
એક કામ કરો ને, આ ઘરમાં છે ને ભાગ પાડી દો અને તમારો ભાગ મારા ભેગો લઈ લો. હું તમને મારા ભેગા રાખીશ.
વાહ, બહુ સારું બોલતા આવડે છે ને. કાંઈ બિલકુલ નહીં. જ્યાં સુધી મમ્મી જીવે છે ને ત્યાં સુધી મમ્મીના હિસ્સાનો ભાગ તો નહીં જ પડે. મમ્મી મરશે ને પછી જ પડશે.
મળશે?
એટલે અત્યારે નહીં પડે ભાઈ. તમારી રસોઈ હું નહીં બનાવું.
હું બનાવી નાખું.
આપ બટાકા સુધારીને રાખ્યા છે, યુઝ કરી નાખો.
એક દિવસ આમ જ કટોરો પકડાવશે. ભગવાન કે નામ પે દે દે બાબા.
આ બે વહુએ તો હવે હદ વટાવી છો.
પપ્પા, આમાં મીના ભાભીનો કોઈ જ વાંક નથી.
કેમ, શું થયું?
અરે મોટા ભાઈએ ત્યાં એમને લઈ જવાની ના પાડી છે અને અહીંયા તો આવતા નથી. બસ હા, એમની ચિંતામાં ને ચિંતામાં એમનો મગજ ફરી જાય છે અને ઝઘડો કરી બેસે છે.
હા, બિચારી મીના. હા દીકરા, આપણે કંઈક હલ લાવવો જોઈએ હો આનો.
એ ભાઈ માટે છે ને નોકરી અહીંયા ગોતી લીધી છે. આપણે એક નાટક કરીએ કે હા તમે કે મમ્મી કોઈ બીમાર છે અને એને અહીંયા તેડાવી લઈએ, પછી આપણે પાછા જવા જ નહીં દઈએ.
હા, એ તારી વાત હાચી. લે, એવું નાટક કરતા તો મને બહુ આવડશે.
તો ઠીક છે, તમે કાલ બહાર નીકળીને વાત કરી લેજો.
ના ના, હું તો આ ઘરમાં તારી મમ્મીની સામે જ વાત કરીશ, એટલે એને પણ ખબર પડે કે આ વહુના મગજ એમ નામ કઈ ગરમ ન થતા હોય.
પપ્પા, હા ભાવનાની હાજરીમાં તમે ખાલી વાત ન કરો, બાકી એનું બોલવાનું બંધ નહીં રહે.
હા, એને નહીં રાખીએ, પણ આ મીનાને બાજુમાં રાખવી પડશે. એટલે હું છે, એને એમ ન થાય કે આપણે એના માટે કઈ પ્રયત્ન નથી કરતા, બરોબર ને?
પપ્પા, એક કામ કરજો, તમે આ બધી વાત છે ને હું ભાવનાને લઈને બહાર જાઉં ને પછી કરજો.
હેલા, આ મરદ મૂછાળો આવડી આવડી મૂછું રાખે તો કપાઈ નાખ ને. આ મરદ જેવો મરદ થઈને બાયડીથી બીવા પડે. ઢાંકણીમાં પાણી લઈને મરી જાવ.
જો, આજે આપણે બધા એટલા માટે ભેગા થયા છે કે આજે છે ને આ ઘરનો નિર્ણય લઈ જ લેવો છે. રોજ રોજનો કંકાસ પોસાતો નથી. હા, અમારા લોકોના રોટલા નોખા કરી અને બધાને પોતપોતાનો ભાગ આપી દેવાનો છે.
તમને લોકોને અલગ થવાની કેટલી ઉતાવળ છે?
ખબર નથી પડતી કે આ માણસો વાલા છે કે રૂપિયો.
પૈસો વાલો કરવો જ પડે ને, નહીતર તો કમાવા વાળા કમાયા રાખે, વાપરવા વાળા વાપર્યા રાખે, અને મારા જેવા બિચારા આખો દિવસ બળતરા કર્યા કરે.
હા, તો વાંધો નહીં. આ ગામડાની જે જમીન છે ને એના એક સરખા ત્રણ ભાગ કરી નાખી, અને અહીંયાના જેટલા પણ પ્લોટ છે અને આ મકાનના પણ એક સરખા ત્રણ ભાગ કરી લઈએ.
એક મિનિટ,
તમારા તમારા ભાગ લઈને તમે નોખા.
તમે કાલ સવારે નહીં હોય તો આ ત્રીજો ભાગ કોણ વાપરશે?
ભગવાન, હા, અમને સાચવશે ને એને મળશે, નહીતર મંદિરના ટ્રસ્ટમાં બધું જ દાન કરી દઈશું.
હું સાચવીશ, ક્યાંય ટ્રસ્ટમાં આપવાની જરૂર નથી.
ભાવના, તને સાચવવામાં શું કાંટા ખૂંચે છે?
હા, અમે કઈ સાથે નથી લઈ જવાના. હા, અમારું જે કઈ છે ને એ તમારે જ વાપરવાનું છે. બસ, આ તમે બંને શાંતિથી હપીને રહ્યો.
તો એવું જ કરીએ ને, જે અહીંયા શાંતિથી રહેવા માંગે એ રે, બાકી જેને જવું હોય એ પોતાના બિસ્તરા પોટલા બાંધે.
શું બોલો છો તમે આ? જો, હું આ ઘર મૂકીને ક્યાંય જવાની નથી, સમજ્યા?
હું પણ ક્યાંય નથી જવાની.
તમારા બંને જવું નથી, અમને લોકોને છોડવા નથી, તમારા ઝઘડા નથી છોડવા, તો એના કરતા આમ રોજ રોજ ઝઘડો છો તો મીઠાશથી બે મીઠા બોલ બોલો ને, શાંતિથી સાથે જીવો ને.
મારો કઈ વાંક નથી, ભાભી છે જ એવા.
મારો શું વાંક હોય? મેં પણ કાંઈ નથી કર્યું. આ તું છે ને, તું જ ઝઘડા ઊભા કરે છે.
એક મિનિટ, જોવા જઈએ ને તો બંનેનો વાંક છે. કહેવાય છે ને કે તાળી એક હાથે નથી પડતી, અને જો એક હાથે તાળી પડે ને તો સાથે એના સપોર્ટમાં કંઈક તો હોય જ, સમજી ગયા? એટલે આ બધી વાત સાવ ખોટી તમારી. તમે બંને એકબીજાને ચડો ને એવા છો.
સો વાતની એક વાત છે, હું આ ઘર છોડીને ક્યાંય નહીં જાઉં. માનું છું કે થોડી ઘણી ગુસ્સાવાળી છું, પણ સામે તમારે લોકો શું કામ લપ કરવી જોઈએ? તમે બધા તો નમતું મૂકી શકો કે નહીં?
એટલે ક્યાંથી નમતું મૂકે? તમને લોકોને એક વાત તો અમે જણાવી જ નથી. હા, કેવી જ પડશે હવે.
શું
ભાભી, તમે જે વાત કરી હતી ને મને, એ આ લોકોને પણ કહો તો ખબર પડે. આ મોટા ભાઈને શું કામ તેડાવ્યા છે ખબર છે? કારણ કે
કહ્યું છે કોઈએ?
કારણ કે મોટા ભાઈએ એવું કહ્યું હતું ભાભીને કે ત્યાં પણ ભાભીને તેડાવા નથી માંગતા અને અહીંયા આવવા નથી માંગતા. ભાભી બિચારા કરે તો કરે શું, આખો દિવસ એમના વિચારો કરીને દિવસ પસાર કરતા હોય છે, તો પછી એને ગુસ્સો તો આવવાનો છે ને. અને તમે એમાં રોકટોક કરો તો પછી એ શું કરવાના? તમારી સાથે મગજમારી થાય. અને તું તો કઈ બોલવામાં પહોંચવા ન દે કોઈને, કારણ કે તારે પણ એટલું જ બોલવા જોવે છે. ક્યારેક કોઈક સામેવાળાની પરિસ્થિતિને જોવાય અને પછી સમજાય. એટલા માટે મેં અને પપ્પાએ નાટક કર્યું છે. મોટા ભાઈને કહ્યું છે કે પપ્પા બહુ બીમાર છે, તમે જલ્દી અહીંયા આવો. અહીંયા એ આવે ને એટલે અહીંયા એના માટે મેં નોકરી પણ ગોતી રાખી છે અને આપણે એને અહીંયા કામે લગાડી દેવાના છે અને પછી પાછા જવા દેવાના થતા જ નથી. એટલે તમે જરાય ચિંતા નહીં કરતા ભાભી.
બરાબર વિચાર કર્યો છે. એટલે છે ને, ઘરમાં સાથે રહેતા હોય ને તો દરેકની પરિસ્થિતિને સમજીને પછી ચલાય.
તો મને થોડી ખબર હતી કે આવું કઈ થાય છે. જો ભાભી, સાચે મને નહોતી ખબર કે તમે આટલા બધા દુઃખમાં હશો. એમ ખાલી મારી ભાષા કડવી છે, દિલની હું બહુ ચોખ્ખી છું. સોરી.
હવે સાંભળી લેજો, ઝઘડો ન થવો જોઈએ. ભાઈ આવી જાય પછી શાંતિથી આ ઘરમાં રહેવાનું છે. ભાભી ને તું હવે ઝઘડો થશે ને તો પપ્પા તમને છૂટ છે. જે ઝઘડો કરે ને એને ઘરની બહાર કાઢી મૂકજો, ભાગ પણ નહીં આપતા.
અરે પણ હું વસિયતનામું જ બનાવી નાખું, જે આ ઘરમાં ઊંચા અવાજે બોલે એના ઘરમાં રહેવાનો હક જ નહીં.
આ તો કાંઈ વાંધો નહીં, તમારો દીકરો મને હેરાન કરે ને તો એને કાઢી મૂકજો.
બસ, હા, હવે મોટો આવે છે, ખુશીની વાત છે, ઘણા સમયે આવે છે, તો ચૂરમાના લાડુ બનાવો.
હા, હમણાં જ જાઉં અને રસોઈ કરું.
મારી હેલ્પની જરૂર હોય તો કહેજો.
ઊભી થા, ઊભી જા, ઊભી થા.
એ આવી જાઓ.
એટલી જલ્દી જરૂર પડી?
હા.
જોઈ દીકરા, હા, મોટો આવવાનો છે ને તો વહુના ચહેરા ઉપર રોનક આવી ગઈ.
હા, લાગે છે ને કે હવે કદાચ બધું બરાબર થઈ જશે.
હા, થઈ જ જશે.